જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે હું લહણ કાઢીએ છીએ અમે, દેખાડું મિત્રો તમને. આજે ત્રણ વાગે બ્લોગ શરૂ કર્યો, રાઈટ ત્રણ ને ત્રીસ મિનિટ છે મિત્રો. તો ચાલો લસણ કાઢે તમને દેખાડું. આ બાજુ લસણ કાઢીએ છીએ મિત્રો. આ જોઈ જોઈ શકો છો તમે, આ લસણ કાઢીએ છીએ અમે. આ બાજુ બધું દેખાડ્યું ને, એ આ બધું કમ્પ્લીટ લસણ થઈ ગયું છે મિત્રો, એટલે કાઢી લઈએ આપણે. આવે આ બાજુ બીજું લસણ કાઢી લીધું. ખાલી આહી હતી કાઢવાની છે, પણ શરૂ જ છે કાઢવાનું. આ થઈ ગયું છે મિત્રો આ લસણ. આ બાજુ કાઢે છે. તો આ બાજુ તમે ધોના એવું દેખાડ્યું બધું તો વાઢીને પતાવી નાખ્યું. ખાલી આ બાજુ શું છે, ખાલી રેંગણી એટલી ઊભી છે ને બસ એટલી જ. આના મરચાં મેં લીધે. આ મરચાં અમારે બધા કહેતા છે કે મરચાં રેંગણી લસણ દેખાડ દેખાડ કરે, પણ બધું દેખાડવું પડે મારે. અને ડુંગળી પાસે દેખાડવાની રહી જશે. આ બાજુ ડુંગળી, આ આ ભાળો ડુંગળી અને મકાઈ હકાઈ થઈ ગઈ આવે. અને ઉનાળો પેલે ખાટલે જઈને હવે મળીએ. તો મિત્રો આપણા ખાટલે આવી જા. અને પેલું ભાળો મારું ઘર, આ બાજુ આપણું ઘર છે મિત્રો. આ આ આ બાજુ લહણ રોપેલું ને આ બાજુ રીંગણી ને એવું કરેલું. આ જોયું બીજું મકઈ છે. આ બીજું પણ આ આ હતી મારું જ ઘર છે મિત્રો. બે બે ઘરો મારા જ છે. બાકી જુઓ આ બાજુ સુધી મકઈ હકઈ બધું કરેલું મિત્રો. આ બાજુનું વીડિયો મેં નથી લગભગ બનાવ્યું. આ જોઈ શકો છો તમે.
બાકી ઉનાળામાં તમે છે ને આ ખાટલે જ આખો દિવસ સુઈ રહી, તપ લાગે એટલે આંબા નેસે આંબા નેસે થા મસ્ત વાડી આવે આંબા નેસે ખતરનાક. ઉનાળામાં તમારો તપ નહીં લાગે કોઈ દન. એટલે હું તો આવી ગયો આંબા નેસે અને પાછું પેલું લહણ વેણીને વેણીને ઘરમાં લઈ જવાનું છે, એટલે પાછું જવા પડશે ગાય ગા ત્યાં. એટલે આજે હવે પાછા ત્યાં ત્યાં પેલી બાજુ જવા પડશે. હવે આપણે લહણ વેણવાનું છે ને કંઈનું કંઈ કામ આજ તો ઘણું બધું છે. ચલો મિલતે હૈ કિસી નેક્સ્ટ વીડિયો में, તબ તક કે લીએ જય હિન્દ, વંદે માતરમ.